लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
દી ઉગે નથી તો મારે આ બધું ચાલુ થાય. સીધા કેડે તો મારી આંખ ખુલે ખાલી. નથી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का। अभी मजा आएगा ना।
કડક બહુ. આટલું ખાવા ટાણી
दारू नहीं रे बाबा, दवाई है।
હલા નહીં હવે કોકને હાથ ફેરવો જ ને.
એટલે મારા કાકા છે ને એને દારૂ મેકાવો અને બાયડી છોકરા હમણાં રસોઈ ખાય છે અને મારે શું કરવું? તમારા ધ્યાનમાં કઈ છે?
હા, એક ભુવાજી છે, એ કાંક રસ્તો બતાવે તો થાય.
પણ પેલા મારા કાકાને પૂછવા જવું પડે.
હાલો પૂછતા આવીએ, એમાં કાંઈ વાંધો નહીં.
તો હાલો પેલા પૂછતા આવીએ, કે તો જાય, નકર હમણાં તો હું આપણે ખોટો ધક્કો ખાવા જાય.
હા,
હાલો.
એટલે તાર કાકો કે જીડો ની ક્યાં છે તારો કાકો?
આમાં ગમે ત્યાં લીમડામાં પડ્યો હોય છે, એને ગોતો તો ખરા. અમે તો હા ગોતી ગોતી થાય કાંઈ.
ઉપડો એ કોણ?
ઈ જ મારો કાકો છે હવે.
હાલો. એટલે આ તો લેમડાના થડમાં ગીરીને સૂતો.
એનું ઠેકાણું જ ન હોય, ગમે ત્યાં હુઈ જાય, નક્કી જ ન રહે.
હમ હાલો, અને
હા, ઊભા તો થાવ હવે.
દેવું બીજો
હા, દેવ ગી ગયો. દારૂ પીવો?
હેલો
ये क्या बात, ये क्या बात करता है यार।
દારૂ પીવા બીજું કઈ હોતું જ નથી ને તમારે?
દારૂ એટલે આપણે બધા ત્રણે હાથ દે બધા હરખા.
डेढ़ सौ रुपया देगा।
બોલો શું કામ થયા હતા?
તમારે હવે દારૂ મૂકવાનો છે કે નહીં?
મેકો તો તો ખરો, અહીં ક્યાં પીડો?
એમ નહીં, દારૂ તમારે હવે મૂકી દેવાનો છે કે નહીં એમ?
હા તો એ જ કહું, અહીં ક્યાંક મેકો તો પણ કોક લઈ ગયું.
આ સમજતો નથી લા, સમજાવો ને.
એમ નહીં, એમ કે કે આપણે ભુવાજી પાસે દારૂ મેકવા થાય એમ.
ભુવાજી પાસે મેકો પણ નથી, આપણે લેવા જવાનું.
હા
હા ભાઈ, તમે સમજતા નથી. એમ કે કે આપણે ભુવાજી પાસે દારૂ તમારે મેકવું હોય તો આપણે જાય એમ.
तू साला बहुत नीच आदमी है।
ટકો પીડો કાંઈ?
सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे
ભુવાજી પાસે મારે હાવ દારૂ છોડાવવા જવાનું એમ.
હા હા,
को मारना।
હા હા.
હવે સમજ્યા.
એ તો નહીં સેટ થાય, દારૂ તો મારે જોઈએ, એમાં ન હાલે કાંઈ.
તમારા હવારમાં વહેલું ઉઠીને દારૂ જોઈએ, બીજું કાંઈ નહીં? કાંઈ ન હાલે.
બીજું કાંઈ નહીં, સા પેલા દારૂ જોઈએ મારે.
ले रे बाबा उठा ले।
એ તો તમારો ભાઈ ફેફડા ઓલા બગાડો.
તે હવે બગાડતા અમે ક્યાં કાંઈ સાજું છે, બધું બગડેલું તો છે જ.
તો દારૂ મેકી દે, થોડો કાંઈક સુધારો ન થાય તમારા ઘરમાં કે નથી કરવો સુધારો?
બાયડી છોકરા રખડતા હાલે.
મારી પાસે ભાઈ દારૂ મેકવાના પૈસા છે નહીં, જો એમણે મફત મેકી દેતા હોય તો આપણે મેકાવવો છે. કોઈ એવું ધ્યાનમાં?
હા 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 હા.
હા હા
હે
હમ.
હાલો આપણે જઈએ હવે, હાલો.
અલા પાવળિયા, આ કોણ આવે છે? એ કોક ઓલા ઓલા ભુવાજી, ઓલા કોક દારૂડિયા.
આ મરે નહીં લે આવા.
બહુ દારૂ પી ગયો લાગે. હું લા ઊભો થા.
હે, આના કરતા મરી જાય તો સારું આવા તો.
હા
હે, આ
મરી જવા,
એટલે પણ
પી પી
જિંદગી જ ન જીવે.
તમે મને કોઈ મારવા આવ્યા કે એ ભુવાજી પાસે લેવા?
આને આયા ભુવાજી પા લેવા.
ભુવાજી પા લઈ આવ્યા ભાઈ. આ હું છે?
એ માતાજી ભુવાજી,
આ હું છે પણ?
આ ઊભો તો કરો, આ જો
એટલે પણ પગે તો લાગુ ને
લા આ
મરી પડ્યા.
કાક હું.
ગાંડર છે એલા, અંદર દારૂ બારૂ હાથમાં જાલ્યો એલા, ઈ લઈ લ્યો તો ખરા. આ હું છે પણ?
એટલે બધા ભુવાજી તમારે હાલે
નહીં નહીં
લાવો એ મને એ પેક માર્યા પછી તો કાંઈક ભૂત છે મને.
હા,
હાલે થોડું ઘણું
ભુવાજી, નહીં નહીં.
નહીં?
તમે ભુવાજી?
હા
दारू नहीं रे बाबा, दवाई है।
અમારે આ ભાઈ દારૂ થોડોક,
એ ભલે ન દેખે, બોલ મગી.
અમારે બાવ ભુવાજી પેલો દારૂ પહેલેથી પીવે, બરાબર? તમારી પાસે એનો કઈ રસ્તો ખરો?
હા,
હમ
દારૂ કરે.
દારૂ મૂકી દે ફાઈનલ.
હા,
હે, બરાબર.
જો હાથ એમાં કાંઈ નથી, પાણી વાળવા નેંદી નેંદી ને પૂરું થઈ ગયું, એમાં કાંઈ છે જ નહીં.
આમ કઈ દેખાતું નથી, પણ આને પાપ કરેલા બહુ છે.
પાપ કરેલા છે?
એવા જો
હા,
કેવા પાપ?
બહુ સાદા પાપ કરેલા.
એ તો એમાં કાંઈ લિસ્ટ જ નથી, મારે ઘરે ચોપડી લખેલી છે. પેલા બાલ્ટિંગ હોય તો લાવો થોડું ઘણું.
એને
બાઇટિંગ ફેરે હોય, આઈ ન હોય, ભેગું લેતું હોય આપણે બાઇટિંગ. આપણે મુકાવા એવા ચાલુ નથી કરવા એવા
મેકી તો દેવો, પણ આમાં શું છે તમે જોવો, મારી રેખામાં જોવો. હાલો,
રેખા ક્યાં
ફેરે.
હા અથડી કહેવાય, રેખા કહેવાય ને. ભુવાજી તમે છો કે હું છું?
એવું છે?
હા
તો આમાં પાપ કરેલા છે.
હા, એ તો હશે. પાપ ને પુણ્ય બધું મિક્સમાં છે, પણ કેટલા પાપ ને કેટલા પુણ્ય થઈ કે ગણતરી નથી.
તો આજે નહીં કાલ આવી જાય ને તો કાલ મેળ આવે.
આજ શું વાંધો આવે?
આજ નો મેળ આવે,
તો કેદી મેળવે?
કાલ રવિવાર.
રવિવારે.
હા
આજ હું સોમવાર છે.
આ શનિવાર છે, પણ શનિવારે કાંક કરો તો ન થાય કાંઈ તમારે એવું છે?
શનિવાર છે. નહીં, આજ કઈ ન થાય, આજ કઈ ન
રવિવારે તો કેમ ન થાય?
નહીં.
આજ પાપ કર્યા એટલે એવું છે?
હા
પાપ આજ કર્યા છે.
હા, પાપ જ કરાય.
આ પાપ તો એ તો એ હું આ પીવું તો એ તો મને ભુવાજી ને પાવળીઓ ને બધા દેખાય, બરાબર? આ મારો ભુવાજી ગણો તો એ, પાવળીઓ ગણો તો એ, દારૂ પીધા પછી તો મારે
ઈરા હોય ભુવાજી નથી, પાવળિયા નથી, દારૂ છે.
દારૂ છે એ તો હું કહું, આ પીવું પછી તો મને બીજા દેખાય, આ ન પીવું તો મને આ કોઈ ન દેખાય.
હે
હા,
દારૂ મુકાવા આવ્યા પીવાય?
તો પીવો તો
અને સેલો સેલો તો પીવો ને. આ ભુવાજી છે મેકાવતી મેકીએ ને આપણે,
હા, તો પેલા દારૂ કોથળી ખિસ્સામાં નાખી દે.
લાવો તો મૂકી દો, મૂકી દે,
એ મેકવો એમ ન મેકાય. તમે તમે તમારું ધર્મ, તમે જેના ભુવા હોય તમે મારી વાહ કરો કે આ દારૂ ન પીવો જોઈએ, પછી મારા મનથી એમ થાય કે મારે દારૂ ન પીવો.
એમ જ મૂકવાનો હોય
બાકી તો આ દારૂ રહ્યો, મને બોલાવો તમારી માતાજી, મને દારૂ મેકાવે એટલે હું મેક દઉં.
દારૂ મૂકો તો આવે
કાલ.
બાકી તો મારા આખા ઘરના મને બધા કહે કે દારૂ મેકી દે, દારૂ મેકી દે, પણ મને કાંઈક એનું રિઝલ્ટ મળે તો હું દારૂ મેકું ને.
માતાજી, નકર ના આવે.
પેલા દારૂ મેકો તો આવે માતાજી કે હમણાં આવે?
હા, પણ કાલ બધું રિઝલ્ટ મળી જાય.
હે,
હા,
રિઝલ્ટ આવી જાય એમ.
હા કાલ.
કેદી આવું તો?
રવિવાર.
કાલ રવિવારે.
હા હા
કાંઈ વાંધો ના, હાલો રવિવારે મળીએ.
હા,
જય માતાજી.
જાવ દો.
રજા એમ છે.
હા લે.